ધાનેરામાં સૂકા ભેગું લીલું બળ્યું. ધાનેરા નગરપાલિકા દ્વારા ડીસા રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા. ધાનેરામાં સૂકા ભેગું લીલું બળ્યું. ધાનેરા નગરપાલિકા દ્વારા ડીસા રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા. સનરાઈઝ કોમ્પ્લેક્ષની આજુબાજુના દબાણો દૂર કરવામાં આવ્યા. લોકોમાં તર્ક વિતર્કની ચર્ચાઓએ જોર પકડ્યું. ધાનેરામાં છેલ્લા ઘણા સમયથી દબાણોનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, ત્યારે ધાનેરામાં દબાણો અને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા છે. તેઓને દૂર કરવામાં કોઈને કોઈ કારણોસર નગરપાલિકા તે લોકોને છાવરતી હોય તેવું લાગી રહ્યું છે. આમ તો દબાણ દૂર કરી રસ્તા મોટા કરવા તે યોગ્ય છે, પરંતુ સૂકાના ભેગું લીલું પણ બળે તે યોગ્ય નથી. ધાનેરા નગરપાલિકા દ્વારા ગઈકાલે ડીસા પર આવેલ સનરાઈઝ શોપિંગની આગળના ભાગમાં દબાણો દૂર કર્યા, પરંતુ તેનાથી આગળના ભાગોમાં દબાણો નડતા નતા, છતાં પણ તે ગરીબોના દબાણો દૂર કરવામાં આવ્યા તે યોગ્ય નહોતું, જેના કારણે ધાનેરાની બજારોમાં નગરપાલિકા વિશે અનેક ચર્ચા લોકો કરી રહ્યા છે.